પોરબંદરમાં ભારે વરસાદ બાદ પણ તંત્રના પાપે નાગરિકો પીવાના પાણી માટે તરસી રહ્યા છે. પોરબંદરના ઝૂરી બાગ વિસ્તારમાં શેરી નંબર ચારમાં અઠવાડિયાથી પાણી વિતરણ ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. આ ઉપરાંત અહીં સફાઈ પણ થતી ન હોવાથી યોગ્ય સફાઈ કામગીરી કરવાની માંગ ઉઠી છે. પોરબંદરના આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે, જેના લીધે પાણી ભરાયેલું રહે છે અને દુર્ગંધ મારતી ગંદકીથી લોકોના સ્વાસ્થ્યની સાથે ખતરો ઊભો થયો છે.
જુરીબાગ શેરી નંબર ચારમાં છે. અહીં પાણી આઠ દિવસથી આવતું નથી. આટલા ડેમો છલકી ગયા તોય પાણી આપે તોય ભાંભરું આપે છે, મિક્સ કરેલું પાણી હોય ને એવું પાણી આવે છે ને એકદમ આ ઓલાવાળું ગાળાવાળું ને એવું પાણી આવે છે.
શેરી નંબર ચારમાં ભાઈ સફાઈ નથી કોઈ કરવા આવતું, નથી લાઇટો અહીં, નથી દવા છાંટવા આવતા, કઈ કરવા આવતા જ નથી અહીંયા. આ ગલી તો કઈ વછેત ખાતામાં છે? વેરા લેવા તમે કેમ આવો છો? મત જોતા તે મત લેવા આવો, કઈ ધ્યાન નથી કઈ દેતા. નથી લાઇટ નથી અહીં, ને અહીં ગંદકી કેવી છે અહીં, નાનકડા છોકરા કેવા મચ્છર થાય છે.
પોરબંદર શહેરમાં ગંદકીને લીધે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ તાકીદે ઉકેલ લાવવાની માંગ કરી છે. વરસાદી પાણી ઉપરાંત સફાઈ કામગીરી પણ થતી ન હોવાથી શેરીમાં ગંદકીના ઢગ ખડકાયા છે અને રોગચાળાનું નિર્માણ થઈ રહ્યું છે. આ ઉપરાંત સમગ્ર વિસ્તારમાં મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. આથી વહેલી તકે તંત્રને સફાઈ કરવાની પણ માંગ ઉઠી છે.
પાણી આજ આઠ દી થયા નથી આવતું, ને આવે જ તો હા ડોરું આવે જ ને આમ ડચકે ડચકે પૂરું પાણી જ નથી આવતું, ને કેવા જઈએ તો જવાબ જ નથી દેતું કોઈ. તો શું કરું ભાઈ? ને એમ જ કહે કે વાલ બગડી ગયો છે, વાલ બગડી ગયો છે. બધીને આવે જ પાણી ને અમને જ નથી આવતું.
પાણી નથી આવતું. આ કેટલા દિવસે, આઠ દિવસ થયા ને પાણી હાવ લોલું આવે ને અમને હેરાન કરે છે પાણી હાટું કરીને. કેટલી વાર અમે ટાંકે જઈએ કહેવાને તોય નથી કરતા કે હા દેવું દેવું, પણ દેતા જ નથી. ને આ એ આ એરિયો છે ચાર જુરીબાગ શેરી નંબર ચાર.